તો ચણાની દાળના ક્રિસ્પી વડા બનાવવા માટે આપણે જોઈશે એક કપ જેટલી પલાળેલી ચણાની દાળ, એની અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ સાથે બેઝિક મસાલા એડ કરીને બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે અને એક મોટી ડુંગળી જે ઝીણી સમારીને લઈ લીધી છે, બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને તેલ ગરમ કરીને એની અંદર આપણે એકદમ સ્લો ફ્લેમ પર ફ્રાય કરી લેવાના છે, એટલે એકદમ સરસ એવા અંદરથી પણ કૂક થઈ જશે અને એકદમ ક્રિસ્પી ક્રન્ચી એવા આપણા વડા રેડી થઈ જશે. થોડા એક સાઈડથી ચડી જાય પછી જ આપણે એને ટર્ન કરવાના છે. તો ખૂબ જ સરસ એવા આવી રીતના કલર આવી જાય ગોલ્ડન બ્રાઉન, ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે. તો રેડી છે આપણા ક્રિસ્પી વડા. Thank you.